સમા પોલીસ સ્ટેશનના સ્ટાફના માણસો પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી મળી હતી કે સમા નહેરુનગર ફતેબાગ સોસાયટી મકાન નંબર 36માં રહેતા ભરતભાઈ ચૌહાણ તેના મકાનમાં ગાંજાનો જથ્થો સંતાડી રાખેલ છે અને હાલ તેના ઘરે હાજર છે. જે બાતમી હકીકત આધારિત જગ્યાએ જઈને જરૂરી કાયદેસરની કાર્યવાહી કરી રેડ કરતા ભરત ચૌહાણને ગેરકાયદેસર વનસ્પતિજન્ય માદક પદાર્થના ગાંજાના જથ્થા 725 ગ્રામ, જેની કુલ કિંમત રૂપિયા 36,250 સાથે પકડી પાડી તેમજ વનસ્પતિજન્ય માદક પદાર્થ ગાંજાનો જથ્થો ક્યાંથી લાવેલ અને કોને આપવાનો હતો તે બાબતે પૂછપરછ કરતા આરોપી હરીશ ઉર્ફે કાંતિ માછી નામનો ઈસમ તેના નામ સરનામાની ખબર નથી, જે ગાંજો આપી જાય છે તેવું જણાવ્યું. જેથી તેની વિરુદ્ધમાં સમા પોલીસ સ્ટેશનમાં NDPS એક્ટ મુજબ ગુનો રજીસ્ટર કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. પોલીસે આરોપી ભરત ચૌહાણ પાસેથી 36,250ના ગાંજો તથા મોબાઈલ મળી કુલ રૂપિયા 46,250નો મુદ્દામાલ કબજે કર્યો છે.